મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે નવા રોકાણની અંદર તમને સુંદર મજાનો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પ્રેમ સંબંધોમાં આજે તમને અનુકૂળતા રહેતી જણાશે અને આર્થિક બાબતે સંભાળીને કામ કરવું બહુ જ જરૂરી છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડુંક ધ્યાન રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજના દિવસની અંદર કોઈનાથી છેતરાઈ ન જતા, જીવનની અંદર સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસમાં પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળી શકે એ માટે ક્લીમ કૃષ્ણાય નમઃ, ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરી અને અવશ્ય ઘરની બહાર નીકળવું જોઈએ, પોઝિટિવ લાભ મળશે. વાત મેષ લગ્નની કરીએ. જે લોકોના લગ્ન કુંડલીની અંદર લગ્ન મેષ લખેલું હોય આવા લોકો માટે સૂર્ય ચમત્કારી પરિણામ આપતો હોય છે. આવા લોકો જો પોતાના સૂર્યને મજબૂત કરી દે તો અવશ્ય જીવનની અંદર પોતે સારી એવી સફળતા મેળવી શકે છે. આવા લોકોને સારું સ્વાસ્થ્ય સૂર્યના આધાર ઉપર મળતું હોય છે. સૂર્ય પ્રતિષ્ઠાનો કારક છે, સૂર્ય એ આત્માનો કારક છે ને એટલા માટે જો આ લોકો સૂર્યને બલવાન કરે તો જીવનની અંદર દરેક જગ્યાએ દરેક ગ્રહોને મજબૂત કરી શકાય ને એટલા માટે સૂર્ય ગ્રહોનો રાજા છે ને મેષ લગ્ન માટે જો સૂર્યને બલવાન કરવામાં આવે તો વિશેષ માત્રામાં સારી સફળતા મળી શકે. ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યનો સપોર્ટ મળે અને શારીરિક સુખાકારી પણ આ લોકોને એના દ્વારા સારી એવી પ્રાપ્ત થઈ શકે. માટે રોજ સવારના પોરમાં સૂર્ય નારાયણ ભગવાનને જલ ચડાવી ગાયત્રી મંત્રનો વિશેષ માત્રામાં જપ કરે મેષ લગ્નવાળા તો પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. ધન લાભની શક્યતાઓ આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર સંતાન બાબતે થોડી ઘણી પરેશાની રહેતી જણાય. અધિકારી વર્ગના આજે સુંદર મજાના આશીર્વાદ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસમાં ખોટા ખર્ચા ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજે બની શકે ત્યાં સુધી વિષ્ણુ ભગવાનના મંદિરે જવાનું, તુલસીના પાન અર્પણ કરવાના, અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાષ્ટકમનો આજે પાઠ કરવાનો. અવશ્ય આપને સુંદર મજાની સફળતા પ્રાપ્ત થતી જણાશે. દર્શક મિત્રો, વૃષભ લગ્ન તમારી કુંડલીની અંદર લગ્ન સ્થાનમાં બે નંબર લખેલા છે તો એને કહેવાય વૃષભ લગ્ન. વૃષભ લગ્નની સંપૂર્ણ તાકાત કર્મના કારક એવા શનિદેવ પાસે છે, જે કર્મનું ફળ આપે છે એવા શનિ મહારાજ પાસે છે. જો આ લોકો શનિદેવને મજબૂત કરી દે તો જીવનની અંદર એની દરેક પ્રકારની સમસ્યાઓનું સમાધાન મળે છે. શનિ મજબૂત થાય તો ક્યાંક ને ક્યાંક નાણાંને લગતી સમસ્યા હોય કે ક્યાંક ને ક્યાંક સ્વાસ્થ્યને લગતી સમસ્યા હોય, આ બધી સમસ્યાઓ આ લોકો દૂર કરી શકે છે. જો શનિને સારો રાખવામાં આવે તો વૈભવ મળે છે, શનિને સારો રાખવામાં આવે તો શારીરિક સુખાકારી મળે છે, શનિને સારો રાખવામાં આવે તો સંબંધોનું વરદાન મળે છે. ને એટલા માટે વૃષભ લગ્નવાળા જાતકો જો શનિને સારો રાખશે તો મોટી બીમારીથી પણ બચી શકાશે અને જીવનમાં સારો લાભ મેળવી શકાય. માટે કયો ઉપાય કરવો જોઈએ વૃષભ લગ્નવાળાએ? વૃષભ લગ્નવાળાએ પોતાની કુંડલીના ગ્રહને મજબૂત કરવા માટે દર શનિવારના દિવસે પીપળના વૃક્ષની નીચે સરસવના તેલનો દીવો અવશ્ય કરવો જોઈએ. શનિદેવ બલવાન થશે, તમારા કાર્યો સિદ્ધ થશે અને તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. કોલર મિત્ર, મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. પ્રોપર્ટીની અંદર કરેલું રોકાણ તમને સારો લાભ અપાવી શકે એમ છે. પારિવારિક જીવન આજે તમારું આનંદમય રહેતું જણાશે ને ખોટા માણસ સાથે સમયને વેડફશો નહીં, નહીતર કારણ કે સમય છે ને બહુ કિંમતી છે. ટાઈમ is money, ને એટલા માટે જો સમયને વેડફશો તો ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે. અનુભવી વ્યક્તિ પાસેથી શીખેલું તમને સારું કામ લાગી શકશે. આજના દિવસની અંદર સારો લાભ મેળવવો છે તો ભગવાન વિષ્ણુના મંદિરે જવાનું અને આજે અત્તર અર્પણ કરવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરીએ મિથુન લગ્નવાળાની. દર્શક મિત્રો, મિથુન લગ્ન, જે લોકોના લગ્ન કુંડલીની અંદર મિથુન લગ્ન લખેલું છે ત્યાં ત્રણ નંબર લખેલા છે, તો આ જાતકો માટે કર્મ અને કર્મનું ફળ બુધ ઉપર નિર્ભર છે. આવા લોકોનો જો બુધ વ્યવસ્થિત રહે, આ લોકોનો બુધ સારો રહે તો જીવનની અંદર આવા લોકોને સારી સફળતા મળી શકે, બુદ્ધિ સારી રહે, આર્થિક પાસું મજબૂત જણાય, કારણ કે બુધ છે બુદ્ધિનો કારક છે, બુધ છે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનો કારક છે, ને એટલા માટે આવા લોકોને આર્થિક પાસું મજબૂત બનતું જણાય. જો બુધ નબળો હોય આ લોકોનો તો બુદ્ધિની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ કરી દે, મહેનત કરવા છતાં આ લોકોને ફળ ઓછું મળે અને જીવનની અંદર સમસ્યાઓ ઘણી બધી ઉત્પન્ન કરાવે. ભગવાન ગણપતિની ઉપાસના રોજને માટે ભગવાન ગણપતિના મંત્રનો જપ અને ગણપતિ મહારાજને દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો જો અર્પણ કરવામાં આવે તો વિશેષ માત્રામાં આ લોકોનો બુદ્ધ સારો થાય છે, જીવનમાં સારી સફળતા મળી શકે છે અને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં પણ લાભ મળી શકે. વાત કર્ક રાશિની કરીએ. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે સ્વતંત્ર જીવનની અંદર આજના દિવસમાં તમને સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. આજે ખાસ કરીને પારિવારિક સભ્યોથી તમને થોડી ઘણી પરેશાની રહેતી જણાય ને આજે લાઈફ પાર્ટનર સાથે વિવાદ થવાના પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આજના દિવસની અંદર કર્ક લગ્ન કર્ક રાશિવાળાએ આર્થિક સંકળામણનો થોડો ઘણો અનુભવ પણ થતો જણાશે. કયો ઉપાય કરવો કે જેથી તમને સુંદર મજાનો લાભ મળી શકે? કર્ક રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી આજના દિવસની અંદર પોતાના પિતાનું સન્માન જાળવવું જોઈએ, વડીલોનું સન્માન જાળવવું જોઈએ અને ભગવાનના મંદિરમાં દર્શન કરી અને તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક લગ્નની કરીએ. તમારી કુંડલીમાં લગ્ન લખેલું છે, ત્યાં ચાર નંબર લખેલા છે, તો એને કહેવાય કર્ક લગ્ન. કર્ક લગ્નની સંપૂર્ણ તાકાત, મોટામાં મોટી શક્તિ મંગળ મહારાજ પાસે રહેલી છે. જેનો મંગળ સારો હોય અને બુધ સારો હોય તો આવા વ્યક્તિઓને ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે છે. જો મંગળ સારો હોય તો દુર્ઘટના ઓછી થાય છે, શારીરિક તકલીફમાંથી સુંદર મજાનો લાભ મળી શકે છે અને મંગળ જો સારો હોય તો ઓછી મહેનતે આવા લોકોને સારી એવી સફળતાઓ પ્રાપ્ત થતી જણાય છે.
કર્ક લગ્ન વાળાએ હંમેશાને માટે હનુમાનજી મહારાજની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. એટલે હનુમાનજી મહારાજની આરાધના આ લોકોને બહુ લાભ અપાવે છે, જીવનમાં સારી સફળતાઓ પ્રાપ્ત કરાવડાવે છે. કોલર મિત્ર સાથે વાત કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે ખાસ આજના દિવસની અંદર ઘરેલું જીવનની અંદર શાંતિનો અનુભવ થતો જણાશે. કરેલું રોકાણ તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસમાં કામકાજ માટે યાત્રાની શક્યતાઓ વધી શકે છે અને વ્યવસાયની અંદર ધનલાભ અને પ્રગતિ સુંદર મજાની પ્રાપ્ત થતી જણાશે. કયો ઉપાય કરવાનો? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગાયત્રી મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. સિંહ લગ્નની સંપૂર્ણ તાકાત તમારી કુંડલીમાં લગ્ન લખેલું છે ત્યાં પાંચ છે તો એને કહેવાય સિંહ લગ્ન. સિંહ લગ્નની સંપૂર્ણ તાકાત ગુરુ અને મંગળ પાસે રહેલી છે. જે વ્યક્તિને દરેક પ્રકારના ઉતાર ચઢાવમાંથી બચવું હોય, અપ ડાઉનમાંથી બચવું હોય, તો આવા વ્યક્તિઓએ જીવનની અંદર મહેનત ઓછી કરી અને વધારે ફળ પ્રાપ્ત કરવું હોય તો આવા લોકોએ ક્યાંક ને ક્યાંક પોતે ગુરુ મહારાજને બલવાન કરવો બહુ જ જરૂરી હોય. ગુરુ મહારાજ જો આ લોકોના બલવાન થાય તો પોઝિટિવ રિઝલ્ટ આપી શકે છે. સૂર્ય સૂર્યની ઉપાસના કરી સૂર્યને હળદરવાળું જલ ચડાવવાથી સુંદર મજાનો લાભ મળી શકે છે. વાત કન્યા રાશિની કરીએ. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સુખ સુવિધાના સાધનોની અંદર આજે ખર્ચ થવાના સંપૂર્ણ ચાન્સીસ બની શકે છે. જીવન સાથીના પ્રકોપથી, ગુસ્સાથી તમારે બચવું બહુ જ જરૂરી છે. ધર્મ અને આધ્યાત્મિકતાની અંદર આજે તમારી રુચિ વધતી જણાશે અને નોકરિયાત વર્ગને આજે સુંદર મજાનો સહયોગ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજે કયો ઉપાય કરવો? ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ અવશ્ય કરો. કન્યા લગ્ન, જે લોકોની લગ્ન કુંડલીમાં છ નંબર લખેલા છે એને કહેવાય કન્યા લગ્ન. કન્યા લગ્નની સંપૂર્ણ તાકાત શુક્ર મહારાજ પાસે રહેલી છે. જો આ લોકો શુક્રને સારો કરી દે, મજબૂત કરી દે, તો સંબંધોનું સુખ સારું મળે છે, દરેક પ્રકારના સુખો સારા મળે છે, પૈસાનું સુખ સારું મળે છે અને આવા વ્યક્તિઓ પ્રભાવશાળી પણ કહેવાય છે અને દરેક જગ્યાએ પોતાનું વર્ચસ્વ પણ જમાવી શકે છે. ગ્લેમરની દુનિયાની અંદર પણ આ લોકોને સુંદર મજાનો તો લાભ મળી શકે છે. ભગવાન શંકરની ઉપાસના વિશેષ માત્રામાં એમને લાભ આપશે અને ભગવાન શિવની ઉપાસના કરવાથી એમને દરેક પ્રકારના લાભો પ્રાપ્ત થતા જણાય. રોકાવું છે, કરવી છે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે અને ત, જેનો સ્વામી બને છે મંગળ શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે શેર બજારની અંદર આજે ધનહાનિની શક્યતાઓ વધી શકે છે. આજના દિવસની અંદર પારિવારિક બાબતોની અંદર શાંતિ જાળવવી બહુ જ જરૂરી રહેશે અને નોકરિયાત વર્ગને આજે ઉપલી અધિકારી વર્ગ દ્વારા થોડી ઘણી પરેશાની, થોડી ઘણી તકલીફ રહેતી જણાય. આજના દિવસની અંદર વિદ્યાર્થી બંધુઓ માટે સારો સમય છે. આજે આજના દિવસની અંદર સારો લાભ મળે અને સારો એવો ફાયદો મળે તો ખાસ કરીને ભગવાન વિષ્ણુની ઉપાસના અવશ્ય કરજો, સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે. તુલા લગ્ન, તમારી કુંડલીની અંદર સાત નંબર લખેલો છે તો ત્યાં તુલા લગ્ન, એટલે કે સાત નંબર છે તો ત્યાં તુલા લગ્ન રહેલું છે. તો આ તુલા લગ્ન વાળા માટે સૌથી સારામાં સારો લાભ મેળવવા માટે શનિ મહારાજની ઉપાસના કરવી જોઈએ. આ લોકોનો જો શનિ સારો હોય તો પોઝિટિવ રિઝલ્ટ મળી શકે છે. શનિ સારો હોય તો સફળતા મળી શકે છે. કોઈ પણ વસ્તુની આ લોકોને કમી રહેતી નથી અને સમાજની અંદર આ લોકો વિશેષ માત્રામાં શનિ ગ્રહના લીધે સારી એવી સફળતા પ્રાપ્ત કરી શકે. શનિવારના દિવસે અન્નનું દાન, ભોજનનું દાન વિશેષ માત્રામાં તુલા લગ્નને સારો લાભ આપી શકે એમ છે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે મન ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. આજના દિવસની અંદર રાજકીય મહત્વાકાંક્ષાઓ અવશ્ય તમારી પરિપૂર્ણ થતી જણાશે. કૌટુંબિક પ્રશ્નો તમે હળવા બનાવી શકશો અને વ્યવસાયની અંદર કરેલા આયોજનો તમે સફળ બનાવી શકો. વાહન ચલાવવામાં આજે સાવધાની રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હનુમાનજી મહારાજની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળશે, સારો એવો લાભ પ્રાપ્ત થતો જણાય. વાત કરી લઈએ ક્યાંક ને ક્યાંક વૃશ્ચિક લગ્નવાળાની. વૃશ્ચિક લગ્નવાળા માટે ગુરુ મહત્વપૂર્ણ ગ્રહ છે. આ જાતકો માટે ગુરુને જો સારો રાખે તો જ્ઞાનનું વરદાન મળે છે, ધનનું વરદાન મળે છે, સંતાનનું વરદાન મળે છે. આ લોકોએ પીળા કલરનો પોખરાજ અવશ્ય ધારણ કરવો જોઈએ. પીળા કલરનો પોખરાજ ધારણ કરવાથી સારો એવો લાભ પ્રાપ્ત થતો જણાય. વાત એક કોલર રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મેળવવા માટે આર્થિક બાબતોની અંદર ક્યાંક ને ક્યાંક તમે મજબૂત બનતા જણાશો. આજે ખાસ કરીને વ્યવસાયિક અને પારિવારિક સમસ્યાઓ થોડી ઘણી રહેતી જણાય. માન, સન્માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થશે અને આવક અને જાવક સમાંતર જળવાઈ રહેતી જણાશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો ધન રાશિવાળા જાતકોએ ખાસ કરીને ભગવાન વિષ્ણુની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. ધન લગ્નની તાકાત, તમારી લગ્ન કુંડલીની અંદર નવ નંબર લખેલો છે તો એને કહેવાય ધન લગ્ન. ધન લગ્નની સંપૂર્ણ તાકાત ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મંગળ મહારાજ પાસે રહેલી છે. આ લોકો જો મંગળ મહારાજને સારો રાખે તો ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે છે. મંગળને સારો રાખવાથી કોર્ટ કચેરીને લગતા કામકાજમાં સારો લાભ મળી શકે છે. જીવનમાં આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, પોઝિટિવ લાભ મળી શકે છે અને ઉત્તમ પ્રકારનો ફાયદો પ્રાપ્ત થતો જણાય. ધન લગ્નવાળા જાતકોએ ભગવાન ખાસ કરીને કયો ઉપાય કરવો જોઈએ તો મંગળવારના દિવસે માલપુઆનું દાન અવશ્ય કરવું જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને પોઝિટિવ લાભ પ્રાપ્ત કરવા માટે અને ઉત્તમ પ્રકારનો ફાયદો પ્રાપ્ત થાય માટે ભગવાન વિષ્ણુની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. સાથે સાથે પારિવારિક સંબંધોની અંદર તમારે સંબંધો જળવાઈ રહેતા જણાશે અને સુંદર મજાનો લાભ પણ તમને પ્રાપ્ત થઈ શકે.
ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સ્વાસ્થ્ય બાબતે આજે તમારે પરેજી રાખવી બહુ જ જરૂરી છે. નજીકના સુખ ઉપર તમે ધ્યાન આપશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે એમ છે. મકર રાશિવાળા જાતકોએ આજે હનુમાનજીની ઉપાસના અવશ્ય કરવાથી સારો લાભ મળતો જણાય. મકર લગ્નની વાત કરીએ, દસ નંબર લખેલો છે તો તમારું મકર લગ્ન છે. મકર લગ્નની સંપૂર્ણ તાકાત શુક્ર મહારાજ પાસે રહેલી છે. આ લોકોને શુક્રને જો બલવાન કરવામાં આવે તો વિદ્યાનું વરદાન મળે છે, બુદ્ધિનું વરદાન મળે છે, ધનનું વરદાન મળે છે, સ્વાસ્થ્યનું વરદાન મળે છે અને સંતાનનું પણ વરદાન પ્રાપ્ત થાય છે. આ લોકોએ હીરો કહેતા ઓપેલ અથવા જરખન આ ધારણ કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. શરાબનું વ્યસન એનાથી દૂર રહેવું બહુ જરૂરી રહેશે, નહીતર સમસ્યા સર્જાશે. વાત એક કોલર મિત્ર કુંભ રાશિની કરીએ. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આજે વ્યવસાયના ક્ષેત્રની અંદર થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. વાણી ઉપર નિયંત્રણ રાખવું બહુ જરૂરી છે. રોજગારીને લગતા ક્ષેત્રની અંદર પણ તમને સારી એવી પ્રગતિ મળી શકે. નવા સંબંધોની અંદર પણ વૃદ્ધિનું પ્રમાણ જોવા મળી શકશે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. કુંભ લગ્ન તમારું બની રહ્યું છે તો કુંભ લગ્ન એટલે કે તમારા લગ્નમાં અગિયાર નંબર છે તો એને કહેવાય કુંભ લગ્ન. કુંભ લગ્નની સંપૂર્ણ તાકાત બુધ અને શુક્ર પાસે રહેલી છે. આ લોકોનો જો બુધ સારો હોય, શુક્ર સારો હોય તો સારો લાભ મળી શકે. શુક્ર સારો હોય તો કેરિયરમાં સફળતા આપી શકે. શુક્ર સારો હોય તો જીવનમાં સારો લાભ આપી શકે. અને આવા લોકોએ સફેદ કલરના વસ્ત્ર ધારણ કરવા અથવા તો ભગવાન શંકરની નિત્યને માટે ઉપાસના કરવી, જેથી પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. જીવનસાથી અને ભાગીદારી વર્ગનો આજે સંપૂર્ણ સહયોગ તમને પ્રાપ્ત થઈ શકે. પરિવારની અંદર થોડા ઘણા વૈચારિક મતભેદ રહેશે. ધન, પદ અને પ્રતિષ્ઠા એની અંદર વૃદ્ધિનું પ્રમાણ જોવા મળી શકે. નવા કામકાજ માટે આજનો દિવસ ઉત્તમ છે. આજના દિવસની અંદર બને ત્યાં સુધી મીન રાશિવાળા જાતકોએ વિષ્ણુ ભગવાનના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. મીન લગ્ન, તમારી કુંડલીની અંદર લગ્ન લખેલું છે ત્યાં બાર નંબર છે તો સમજી લેવાનું મીન લગ્ન છે. મીન લગ્નની સંપૂર્ણ તાકાત ચંદ્ર મહારાજ પાસે રહેલી છે. ચંદ્રના લીધે વ્યક્તિ જ્ઞાની બને છે, ચંદ્રના લીધે વ્યક્તિ સારામાં સારી સફળતા મેળવે છે અને ચંદ્રના લીધે જ વ્યક્તિ જીવનની અંદર સારું કેરિયર અને પ્રોપર્ટીનું સુખ ભોગવી શકે છે. એટલા માટે મીન રાશિવાળા જાતકોએ ચંદ્રનું મોતી ધારણ કરવું જોઈએ. સોમવારના દિવસે ટચલી આંગળીની અંદર ધારણ કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મીન લગ્નવાળા જાતકોએ ચંદ્રનું મોતી અવશ્ય પહેરવું જોઈએ, પોઝિટિવ લાભ મળતો જણાય. કોલર.